જવાન જય કિસાન સાથે જણાવવાનું કે આજે તારીખ એક અગિયાર બે હજાર પચીસના રોજ ઉટવાળાના તમામ ખેડૂત ખાતેદારશ્રીઓ આ ડિજિટલ સર્વેનો બહિષ્કાર કરે છે. અમારા ગામમાં અને અમારા આખા ગીર સોમનાથ જિલ્લામાં તમામ વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં નુકસાની થયેલી છે, જે સરકારના મંત્રીગણ, સરકારના મંત્રીશ્રીઓ, સાંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓએ સ્થળ પર આવીને ચકાસણી કરેલી છે અને એમાં સો ટકા દર્શાવે છે કે નુકસાની થયેલી છે. એટલે અમારા તમામ વિસ્તારમાં સોએ સો ટકા ચોમાસું પાક નિષ્ફળ થયેલા છે, જેથી આ સર્વે કરવાનો કોઈ હેતુ નથી. જો સર્વે કરવામાં એવી ભૂલ થાય, અમારે એક તાવતે નામનું વાવાઝોડું આવેલું બે હજાર એકવીસમાં, તે દરમિયાન તોકતે વાવાઝોડામાં ઘણા વંચિતો બાકી રહી ગયેલા છે. એમાંથી ઉટવાળાના સો જેટલા ખેડૂતો સહાયથી વંચિત રહેલા છે. તેથી આ સર્વેનો અમે બહિષ્કાર કરીએ છીએ અને અમારે આ સર્વે કરવાનો થતો જ નથી એવી તમામ ખેડૂતોની માંગ છે. છે ને ભાઈ?
જય જવાન,
જય કિસાન, જય કિસાન.
જય જવાન.